મિત્રો, આજે શિહોર તાલુકાનું અગિયાળી ગામે અમારા ગામમાં ઓવરફ્લો તલાવ છે મિત્રો, તો તમે જોઈ શકો છો બહુ સારામાં સારો વરસાદ થઈ ગયો છે. દસથી પંદર ઇંચ વરસાદ થયો છે. પહેલી જ વાવણીમાં સારામાં સારો થયો છે. તારીખ સોળ તારીખે અગિયાળી ગામના આંગણે બહુ સારામાં સારો વરસાદ થયો છે. અમારા ગામને બહુ સારામાં સારો લાભ છે, કારણ કે આવો પાંચથી છ વર્ષનો આવો વરસાદ થયો નથી, કારણ કે ઓવરફ્લો ડેમ છે. જેટલા ગામમાં ડેમ તલાવ જેટલા છે એટલા બધા ઓવરફ્લોમાં છે. ખેડૂત માટે સારામાં સારો સમાચાર છે કે બહુ, કારણ કે વરસ અમારું સારામાં સારું વરસ લાગી ગયું છે. સોળ તારીખે વરસાદ બહુ સારામાં સારો છે, તો જોઈ શકો છો મિત્રો, બહુ સારામાં સારો
વરસાદ અગિયાર ગામમાં.
પાંચ વર્ષનો વરસાદ આવો આપણે થયો નતો, કેમ સાહેબ?
હા, પહેલ વારનો વરસાદ સારામાં સારો.
હા, લગભગ આઠ થી નવ ઇંચ વરસાદ પડી ગયો છે.
હા, સાત આઠ ઇંચ વરસાદ પાકો.
હા હા.
હમ.
આપણે શું કહેશો સાહેબ?
અત્યારે કુદરતની મહેરબાની છે, આપણા ગામમાં વાવણીમાં પ્રથમ વરસાદ આ પહેલી વાર જોવામાં આવે છે કે એક હારી નવ થી દસ ઇંચ વરસાદ પડ્યો છે.
હા, આપણે લગભગ પાંચ છ વર્ષથી આવો વરસાદ થયો જ નતો.
નથી, ક્યારેય નથી જોવા મળ્યો.
હા
શરૂઆત તો નબળી જ હોય, પછી વચ્ચે વરસાદ સારો થાય છે, પણ અત્યારે આ વરસાદ જે પડે છે ને બહુ સારામાં સારો વરસાદ.
હા, બહુ સારામાં સારો છે,
અગિયાળી ગામના બધા તળાવો ઓવરફ્લો અને ખેડૂતને ઘણું નુકસાન છે અતિશય વરસાદને કારણે.
ઓવરફ્લો થઈ ગયો. હા,
બધે મોટા ભાગે ચેકડેમો, પાળાઓ તોડી નાખ્યા છે.
નુકસાન છે પણ વરસાદ સારામાં સારો છે.
વરસાદ સારો છે. હવે દિવાળી રેડી પાકી ગયા, સારા વાવણી રેડી હો, ભરવાણ વાવણી
હા, દિવાળી રેડી પાકી ગઈ ને વાવણી રેડી થઈ ગઈ, બહુ ફર્સ્ટ ક્લાસ. હા, આપણા ભાવનગરમાં છે પાછા, બોટાદમાં ને એમાં નથી.
ન્યા નથી, એ બાજુ નથી.
હા, બોટાદમાં આજે મારે ડાર જોઈ લો પડતો હતો. મેં ફોન કર્યો ને કે મુકેશભાઈ આટો મારવા આવો, પણ હું કે મારે આટો મારવા ક્યાં આવવું?
એમ. હમ.
જોઈ શકો છો મિત્રો, ખેડૂતને ફૂલ નુકસાન છે, કારણ કે પાળા બધા તૂટી ગયા છે. વાડીઓમાં પાણી બધું ભરાઈ ગયું છે, સમંદર જેવું થઈ ગયું છે. દસથી બાર ઇંચ વરસાદ પડી ગયો છે. સવારથી બારિશ ચાલુ છે સારામાં સારી. લગભગ સાત આઠ ઘંટા, સાત આઠ કલાક થઈ ગઈ છે. ક્ષેત્રોમાં મારે સમંદર જેવું થઈ ગયું છે, જોઈ શકો છો. ત્યાં ત્યાં જોવાના પાણી પાણી જ છે. શિહોર તાલુકાનું અગિયાળી ગામ, જિલ્લો ભાવનગર. તલાવ ડેમ પણ છલકાઈને વહી ગયા.